નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ માળીયાહાટીના તાલુકાના સામાજિક કાર્યકર અને અનુસૂચિત જાતિ સમાજના યુવા આગેવાન ભરત સોંદરવા ઉપર હુમલો. ભરત સોંદરવા ઉપર ડારી ટોલનાકે હુમલો થયો હોવાનું જાણવા મળે છે. ભરત સોંદરવા તેમજ અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ચોરવાડ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં લોકો ભરત સોંદરવાની મુલાકાતે પહોંચ્યા હોવાનું જાણવા મળે છે. જ્યારે આ બાબતે ચોરવાડ પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી કરી તપાસ હાથ ધરી છે. વેરાવળ નજીક આવેલા ડારી ટોલનાકા ઉપર થઈ છે માથાકૂટ. આગળ વધુ તપાસ ગીર સોમનાથ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Reporter Hitesh Parmar, Chorwad, news today.
નામ?
મારું નામ ભરત સુંદરવત, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન, જૂથળ ગ્રામ પંચાયત અને યુવા કાર્યકર માળિયાહાટીના. હું ટોલ નાકેથી સોમનાથથી ગળુ તરફ આવતો હતો ત્યારે ટોલ નાકે ટ્રાફિક હતી આજે તહેવારના હિસાબે, એટલે અમે સર્વિસ રોડ ઉપર ગયા. એટલે અમે કીધું કે ભાઈ, તમારા ટોલ નાકું જે થાય એમ લઈ લો, અમારામાં ફાસ્ટેગ કે ન હોય તો એવી રીતના તમારી સિસ્ટમ હોય એ પ્રમાણે લઈ લો. તો એ લોકો કે કોઈ વાત નહીં. તો મેં એવી રીતના કીધું કે ભાઈ, મેં હું અહીંથી નીકળ્યો તો ચોવીસ કલાક માટેનું ટોલ નાકું રિટર્ન કપાઈ જાય છે. તો એટલે કે એ લોકો એવું કહેવામાં આવ્યું કે રિટર્ન ક્યાંય કંઈ કપાય નહીં, તું ટોલ નાકું ભરી દે. એટલે મેં કીધું કે ભાઈ, બસો રૂપિયા રોકડું નહીં ભરી, ફાસ્ટેગમાં કપાવી. તો એટલા માટે થઈને હું દરવાજો ખોલી નીચે ઉતરું એ ભેગા ત્યાંના મેનેજર હિન્દી ભાષી એક અને ત્યાંના સુપરવાઇઝર લાલભાઈ બંને ઉતરી મારી કિયા કારમાં દરવાજામાં પાટા માર્યા. તેની સાથે રહેલા સાતથી આઠ લોકોએ મારા ડ્રાઈવરની ગાડીની ચાવી આંચકી લીધી, અમારા બંનેના મોબાઈલ આંચકી લીધા અને ચટાચટી કરવા માંડ્યા અને પૈસા અને જે કંઈ ગાડીમાં હતું એ આંચકી લીધું. મારી ગળામાં દોઢ તોલાનો ચેન હતો, એ ચેનની લૂંટફૂટ કરવામાં આવી. અને મેં કીધું કે સાહેબ, હું ચેરમેન છું, તમે આવી રીતના હોદ્દાનું અપમાન ન કરી શકો. તો કે ચેરમેન હોય કે ગમે એવું હોય, આમાં એ કે કોઈનું ન હાલે, ટોલ નાકું મારા બાપનું છે. અને ત્યાર પછી પણ અમારી કિયા ગાડી ગઈ તો ત્રણ બ્રેઝા સહિત ત્રણ ગાડી અમારી પાછળ મોકલી. અમને જીવના જોખમે ચોરવાડ પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને અમારી કિયા કારની પાછળ પથ્થરમારો કરવામાં આવ્યો છે.
અત્યારે ફરિયાદ નહીં લેવામાં આવે તો આગળના શું કાર્યક્રમ?
ફરિયાદ લેવામાં નહીં આવે તો મારી સાથેના તમામ કાર્યકરો અને માળિયા તાલુકા સહિત વિસ્તારમાંથી અમે પાંચસોથી વધુ લોકો ધરણા પર બેસીશું.